વડોદરા જિલ્લાના સાવલી તાલુકામાં આવેલ સ્પેશિયલ પોક્સો કોર્ટમાં તાલુકા પોલીસ મથકે બે હજાર એકવીસની સાલમાં નોંધાયેલ દુષ્કર્મની ફરિયાદનો કેસ ચાલી જતા આરોપી કમલેશ વસાવાને પોક્સો એક્ટ સહિત ઇપિકોની અલગ અલગ કલમો હેઠળ વીસ વર્ષ કેદની સજા અને રૂપિયા પચાસ હજારનો દંડ ફટકાર્યો છે. જિલ્લાના સાવલી પોલીસ મથકે બે હજાર એકવીસની સાલમાં તાલુકાના લોટના ગામે રહેતી સત્તર વર્ષીય સગીરાને પ્રેમજાળમાં ફસાવી દુષ્કર્મ આચર્યા સહિત અન્ય ઇપિકો મુજબની ફરિયાદ નોંધાઈ હતી કે જેનો કેસ તાલુકામાં આવેલ સ્પેશિયલ પોક્સો કોર્ટમાં ચાલી જતા સરકારી વકીલ સીજી પટેલ દ્વારા આરોપીઓએ આચરેલ દુષ્કર્મના ગંભીર ગુના બાબતે કરેલ ધારદાર દલીલોને ગ્રાહ્ય રાખી નામદાર સ્પેશિયલ પોક્સો કોર્ટના જજ જે એ ઠક્કરનાઓએ આરોપીને તકસીરવાર ઠેરાવ્યો હતો. સમાજમાં દાખલારૂપ ચુકાદામાં દુષ્કર્મ આચરનાર આરોપી કમલેશ રાજેન્દ્રભાઈ વસાવાને દુષ્કર્મના કેસમાં વીસ વર્ષની સજાને ઇપિકોની વિવિધ કલમો હેઠળ પાંચ અને ત્રણ વર્ષ મળી કુલ અઠ્યાવીસ વર્ષ કેદની સજા ફટકારવામાં આવી છે. જ્યારે આરોપીને રૂપિયા પચાસ હજારના દંડ સહિત ઇપિકોની વિવિધ કલમો હેઠળ પાંચ અને ત્રણ હજાર રૂપિયા દંડ મળી કુલ અઠ્ઠાવન હજારનો દંડ ફટકાર્યો છે. આરોપી દંડની રકમ કોર્ટને ભરપાઈ કરે તો એ રકમ પીડિતાને ચૂકવવા હુકમ કર્યો છે. તો નામદાર કોર્ટ દ્વારા ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીને ચાર લાખ રૂપિયાનું વિક્ટિમ કોમ્પન્સેશન ભોગ બનનાર મહિલાને ચૂકવવા ભલામણ કરવામાં આવી છે.
સાવલી તાલુકાના લોટના ગામે રહેતી સત્તર વર્ષની સગીરાને આરોપી કમલેશ રાજેન્દ્ર વસાવાએ પ્રેમજાળમાં ફસાવી તેનું અપહરણ કરી તેની સાથે વારંવાર દુષ્કર્મ કર્યા બાબતની ફરિયાદ સાવલી પોલીસ સ્ટેશનમાં ફર્સ્ટ ગુના રજિસ્ટર નંબર એકસો સત્તાણું ઓબ્લિક બે હજાર એકવીસથી નોંધાયેલ. તે બાબતનો કેસ સાવલીની પોક્સો કોર્ટના જજ સાહેબ શ્રી જે ઠક્કર સાહેબ શ્રીની કોર્ટમાં ચાલી જતા આરોપીને તે ગુનામાં તકસીરવાર ઠરાવી પોક્સોના ગુના કામે દુષ્કર્મના ગુના કામે વીસ વર્ષની સખત કેદની સજા તથા પચાસ હજારનો દંડ ફટકારેલ છે. તેમજ આરોપીને ઇપિકો કલમ ત્રણસો ત્રેસઠ તથા ત્રણસો છાસઠના કામે ત્રણ વર્ષ તથા પાંચ વર્ષની સજા તેમજ ત્રણ હજારનો અને પાંચ હજારનો દંડ ફટકારેલ છે. આ કામે વિક્ટીમ પીડિતાને ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટી તરફથી રૂપિયા ચાર લાખનું વળતર ચૂકવવા ભલામણ કરેલ છે. તેમજ આરોપી જે દંડની રકમ નામદાર કોર્ટમાં જમા કરાવે તે વિક્ટીમ પીડિતાને વળતર તરીકે ચૂકવવા હુકમ કરેલ છે.
ઇકબાલ લુહાર સાથે C N twenty four news, Savli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.